ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી જિલ્લા ટીમ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજરોજમાં ટીંબાવાડી મેલડી માતાજીના પ્રાગટ્યમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી જિલ્લા ટીમ દ્વારા ભવ્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબી જિલ્લામાં આવનારા દિવસોમાં ઠાકર સેના નવીન ઉર્જા અને ઉમંગ સાથે મોરબી જિલ્લામાં સંગઠનની મજબૂતાઈ સાથે સંગઠનની પુનર્રચના કરવામાં આવે છે અને સમગ્ર ગુજરાતનું સૌથી મોટામાં મોટું સંગઠન હોય તો એ ઠાકોર સેના છે અને સંગઠનમાં વધુમાં વધુ મજબૂત થાય એવા પ્રયાસ કરવામાં આવ્યા છે. જેમાં મોરબી જિલ્લાના મોરબી, વાંકાનેર, હળવદ, માળિયા, ટંકારા તમામ તાલુકા ગામ સમિતિની નવી પેનલ બનાવી સમાજના તમામ ઘર સુધી સંગઠનની વિચારધારા પહોંચાડી સમાજને ઉપયોગી બની સમાજ તમામ સ્તરે આગળ વધે એવા પ્રયત્નો સંગઠનના રહીશોને સમાજમાં શિક્ષણ પર ભાર મૂકી સમાજ શિક્ષણ સ્તરે આગળ વધે એ મુદ્દાને ધ્યાને લઈ ખૂબ જ ઊંડાઈ સાથે ચર્ચા વિચારણા કરી અને ઓબીસી વર્ગીકરણ મુદ્દે ચર્ચા વિચારણા કરી. ત્યારબાદ મહાપ્રસાદ તાવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તા અને સમાજના આગેવાનો સાથે મહાપ્રસાદ લીધો અને મોરબી જિલ્લાના તમામ તાલુકા, શહેર, ગામ સમિતિના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, મિત્રોએ હાજર રહ્યા હતા. આ બેઠકના આયોજક મયુરભાઈ બાબરિયા, હેમંતભાઈ સુરેલા, યોગેશભાઈ ઉઘરેજા, વિજયભાઈ દેગામા, મિતભાઈ ભીમાણી, મનીષભાઈ સાદાણી, મહેશભાઈ જંજાવાડિયા, જીતુભાઈ પરમાર.